આ બી જતું રહ્યું, વિડીયો તાર મળે. આ બી જતું રહ્યું.
આપી દો.
ઓલા, આ બી જતું રહ્યું. ઓલા યાર, પેલા ને માર, એ એ
પેલાને માર, એ પેલાને માર, માર, પેલાને માર, માર, જવા દે, માર, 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 માર.
લગાવ લગાવ. વાર એને વાર.
બસ, આને ચાલવા આવ, ચલો.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. જિલ્લામાં છેલ્લા 24 કલાકથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગરુડેશ્વર તાલુકાના ઝરવાણી ગામમાં ભારે વરસાદના કારણે સ્થિતિ ગંભીર બની છે. નદી, નાળા અને ખાડીઓ પાણીથી ઉભરાઈ ગઈ છે, ત્યારે પૂરના પાણીમાં ચાર બળદ તણાઈ જવાની ઘટના સામે આવી છે. દ્રશ્યો તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર છે. ઝરવાણી ગામના બાબુભાઈ ચુનીલાલ તડવી રોજની જેમ પોતાના પશુઓ ચરાવવા ગયા હતા, ત્યારે અચાનક ઝરવાણીની ખાડીમાં પૂરના પાણી ધસી આવતા અવર જવર માટેના રસ્તા પર પાણી ફરી વળ્યું હતું. આ પૂરમાં તેમના ચાર બળદ તણાઈ ગયા હતા, જેમાંથી એક બળદને બચાવી લેવામાં આવ્યું હતું, જ્યારે ત્રણ બળદ લાપતા થઈ ગયા હતા. આ પૂરના પાણીમાં એક યુવાન પણ ફસાયો હતો, પરંતુ તેણે પોતાની જાતને બચાવી લીધી હતી. 3000 કરોડની મૂર્તિ નજીકના ગ્રામ્ય વિસ્તારમાં લોકો સરકાર પાસે રસ્તાની, પુલની, બ્રિજની માંગ કરી રહ્યા છે, પરંતુ સરકાર તેમની તરફ જોતી નથી. ત્યારે પરિસ્થિતિ આ પ્રકારની છે, જુઓ આ દ્રશ્યોમાં.
વાર. આ હા, જતું રહ્યું. આ બીજું. એ દુની પેલા ને હજુ પેલા આવે.
આ નીકળી જના, હા,
ના નીકળે.
નીકળી ગયો ડોકરે, એ નીકળી આવીને એક આવી ગયો.
આ લીખી દેખા, એક આવી ગયો. એક આવ્યો.
બસ તરત ના જતી રે. આ પકડો.
પેલા એક આવ્યો. વાર, એ વાર, આની વાર.
આપી જતું, અરે બાપ, જતું રહ્યું. હા, જતું રહ્યું, પૂરે ગયું.
આ બી જતું રહ્યું. આ બી જતું રહ્યું. વિડીયો તાર મળે. આ બી જતું રહ્યું.
આપી દો.
ઓલા, આ બી જતું રહ્યો. ઓલા યાર, પેલા ને વાર, એ એ
પેલાને માર, એ પેલાને માર, માર, પેલાને માર, જવા દે, માર, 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 માર.
લગાવ લગાવ. વાર એને વાર, એને પેલા ને વાર લા. એ પેલો બોકરો જતું રહ્યું કે નીકળી ગયો?
બોકરો જતો રે, પેલો બોકરો.
બકરો. આને વાર, આને વાર. આ હા, જતું રહ્યું. આ બીજું.
આપી જતો.
એ દુની પેલા ને હજુ પેલા આવે.
આ નીકળી જના, હા,
ના નીકળે.
નીકળી ગયો ડોકરે, એ નીકળી આવીને એક આવી ગયો.
આ લીખી દેખા, એક આવી ગયો. એક આવ્યો.
બસ તરત ના.
આ સાથે સાથે ઝરવાણી ગામના દેડકા ફળિયા અને મેળા ફળિયા વચ્ચે રસ્તાના અભાવે ગ્રામજનોએ જાતે લાઇટના થાંભલા મૂકી રસ્તો બનાવ્યો હતો, જેના ઉપર પણ ખાડીના પૂરના પાણી ફરી વળતા લોકો પાણીના જોખમ વચ્ચે અવર જવર કરી રહ્યા છે. જુઓ આ દ્રશ્યોમાં.
જોજે, હાંસીને ઉતરજો.
આને ચાલો ચલો.